ADRએ વિવિધ પક્ષોએ વર્ષ 2022-23માં થયેલી આવકનો રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં દેશની છ નેશનલ પાર્ટીઓએ કુલ 3077 કરોડ રૂપિયાની આવક જાહેર કરવામાં આવી છે. એડીઆરના રિપોર્ટ મુજબ નાણાકીય વર્ષ 2022-23 દેશની છ નેશનલ પાર્ટીઓએ લગભગ કુલ 3077 કરોડ રૂપિયાની આવક જાહેર કરી છે, જેમાં સૌથી વધુ ભાજપે આવક કરી છે. રિપોર્ટ મુજબ ભાજપ પાસે લગભગ 2361 કરોડ રૂપિયા છે, જે છ રાષ્ટ્રીય દળોની કુલ આવકનો 76.73% છે. ત્યારે ભાજપ બાદ સૌથી વધુ આવક ધરાવનાર પક્ષમાં કોંગ્રેસ બીજા ક્રમાંકે છે. તેણે કુલ 452.375 કરોડ રૂપિયાની આવક જાહેર કરી છે. ભાજપ, કોંગ્રેસ ઉપરાંત બહુજન સમાજ પાર્ટી, આમ આદમી પાર્ટી, નેશનલ પીપલ્સ પાર્ટી અને ભારતીય સમાજવાદી પક્ષે પણ આવક જાહેર કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.